રામ રામ સીતારામ, જય માતાજી, હર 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 મહાદેવ હર. ભગવાન માતાજી બધાની રક્ષા કરે. આજે ગાઠિયાનું શાક બનાવું, મસ્ત એકદમ જોરદાર, દહીં નાખીને અને જોરદાર રેસીપી, એકદમ ઈઝી. આ ગાંઠિયા છે, વણેલા ગાંઠિયા ઘેરે બનાવે ગઈ અને હું તો ત્યાર લેવા ગોતો એટલે થોડુંક બીજું બી લેવું હતું, ફરસાણ નાન તેન. તો આ ગાંઠિયા છે, આનું શાક મસ્ત એકદમ જોરદાર દહીં સાથે બનાવવાનું. હવે આમાં લાલ ચટણી, લહણવાળી ખાંડેલ આપણે જે બનાવીએ ને ઘેર, એ લહણવાળી ચટણી અને હળદર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો નાખાય પણ હું તને જ નાખતો, એના વગર એ મસ્ત થાય. તો આ મેં પાણીમાં પલાળી નાખ્યું, લીમડાના પાન, બીજું કંઈ ન જોઈએ, ને દહીં. દહીંને થોડુંક પાણી નાખે ને થોડુંક હલાવે, આંસુ કરવું હોય તો કરે શકાય ને ન કરવું હોય તો હાલે. દહીં હું કઈ રીતના નાખા ને કઈ રીતના ફાટે નહીં દહીં, નકર દહીં છે ને ફાટી જાય, તો એની પ્રોસિજર એક જોવે હરખી કરવાની, નકર દહીં ફાટી જાય તો પછી શાકની મજા ન આવે. એટલે હું જે રીતના કાંઈ રીતના બનાવજો, મસ્ત થાય વણેલા ગાંઠિયાનું મસ્ત રસાવાળું શાક. તો ભેગા રહીજો, જોતા રહીજો અને તમે બી બનાવજો ઘેર. થોડીક વારમાં ચાલુ કરીએ. તેલ આપણે મૂકી દીધું. આ બધું તમને કીધું તો એ મિક્સ ડ્રાય મસાલો, ચટણી, હળદર, ધાણા જીરું પાવડર અને મીઠું. અને આ દહીં છે, આપણે ઘેર જ મેળવીએ દહીં, જમાવીએ. હજી આમાં થોડુંક પાણી આવી છે, થોડુંક આસું કરવાનું તો એની રસો મસ્ત થાય. અને આ ગાંઠિયા ને આ લીમડાના પાન કરી લેવું ને ધાણા ઉપરથી નાખી દેવાના, ધાણા ઉપરથી નાખી દેવાના. હાલો તો ચાલુ કરીએ. હો પહેલાં તેલ થઈ જાય એટલે જીરું નાખી દેવાનું. આમાં રાયું ન નખાય, રાખવું હોય તો નખાય. અને હિંગ, બે વસ્તુ આવી જાય એટલે સીધું આ મસાલો નાખી દેવાનો. જરીક ઓલો થાય પણ બરે નહીં, જે થોડુંક પાણી નાખી દેવાનું ઉપરથી, તો જ આનો વઘારનો ટેસ્ટ આવી જાય જોરદાર. ને કરી લીધું કરી લીધું તો ગમે ત્યાં નાખે કે એનો ટેસ્ટ આવે. પહેલાં નાખીએ તો હાલે ને પછી નાખીએ તો હાલે. લીમડાના પાન એનો જોરદાર ટેસ્ટ આવે. બે પાંચ નાખવાના. તો આ રીતના જે ઓલું છે એ કરી નાખવાનું, વઘાર નાખવાનો એનીથી.
મસાલો જરીક તડકો મારેલી એટલે એ જ વાટકામાં આપણે થોડુંક પાણી લે અને પાણી નાખી દેવાનું કે જેનાથી કે મસાલો બરે. થોડોક ગેસ મીડિયમ રાખવાનો, બહુ હાઈ નહીં રાખવાનો. તો આ રીતના મસ્ત વઘાર થઈ જાય. હવે આમાં દહીંમાં થોડુંક પાણી નાખે છે. દહીં જ્યારે તમે નાખો ને, દહીં પાણી થોડુંક નાખવાનું અને દહીં નાખો એટલે એની છે ને ઘડીક વાર હલાવા જ રાખવાનું, નકર દહીં ફાટવાનો ચાન્સ રહે. દહીં ફાટે જાય તો આખું બધું બગડે શાક અને મજા ના આવે, પાણી થઈ જાય મિક્સ અને કંઈ મજા ના આવે. તો દહીંની પાણી નાખીને દહીં થોડુંક સાય જેવું નહીં પણ થોડુંક ગોરવા જેવું કરી નાખવાનું અને પછી હલાવ્યા રાખવાનું જ્યાં સુધી એક ઉભારો ન આવે ત્યાં સુધી હલાવ્યા રાખવાનું, પછી ફાટશે નહીં દહીં. અને એ જોરદાર ટેસ્ટ, ખાટો મસ્ત જરી ખાટાશ અને લીંબુ જો તમારે નાખવું હોય તો નાખે હવે, બાકી ન નાખો તો હાલે. બાકી જે મસાલો લગભગ પાકી ગયો તો જાજી ઘડી બહુ બારવા નહીં દેવાનો, નકર બરેલનો સ્મેલ આવે. તો આ રીતના મસાલો થઈ જાય એટલે પછી દહીં નાખી દેવાનું. હવે થોડુંક જાજુ છે પછી પાણી નાખી દઈશું આપણે, પણ એ છે ને આને એકદમ હલાવ્યા જ રાખવાનું કે જ્યાં સુધી ઉભારો ન આવે. જો તમે હલાવશો નહીં તો દહીં ફાટી જશે. અને એવું ગેસની ફૂલ જરીક કરી દેવાનું. ઓકે, તો દહીં જરીક પાકી જાય એટલે પછી હું તમને બતાડું. જો આ રીતના હલાવ્યા રાખવાનું એકદમ મસ્ત મસ્ત, ઉભારો ન આવે ને ત્યાં સુધી. નકર તમને કદાચ ખબર હોય કે નહીં, પણ બહેનોને ખબર છે કે દહીં ફાટે જાય. આપણે કઢી બનાવતા હોય તોય બી ફાટે જાય ને તો આખી કઢી નાખવી પડે, એ કઢી ખાધા જેવી ન રહે. તો દહીંનું ખાસ ધ્યાન રાખવાનું કે ખટાશ હોય અને ગરમ આપણે તે તડકો માર્યો હોય શાકનો, એમાં નાખીએ એટલે સીધું ફાટી જાય અને પાણીને અને દહીંને બધું એકદમ હાવ મજા ન આવે એ બધું ખાવાની. તો આ છે ને આ રસોઈ બનાવવા તો હું છે ને મને પહેલાંથી જ શોખ છે, તો કોઈ પણ કામમાં છે ને હરમ ન રખાય. તો એવું કંઈ ન મિલે કે બહેનો જે કરતા હોય એ બહેનો જ કરે. તો બહેનો બી સારી જો કામ કરતી હોય. આ દેશમાં તો બધાને ખબર જ છે, હવારી કામી જતા હોય, બધા એની સગવડ ન હોય કે ઘેર બેહીને એક જણું કામ કરે ને બીજા બધા ઘેર ખાય. બધાને આ ખબર જ છે, આ દેશમાં બધાને કામ કરવું પડે.
ઘરનું મકાન હોય તો મોર્ગેજ ભરવી પડતી હોય, light bill, gas bill, council tax, ખર્ચા બહુ છે આ દેહમાં. અને ભાડે રહેતા હોય તો એ ભાડું ભરવું પડતું હોય, એટલે બધું ઘરે જ જો બે ત્રણ સભ્ય હોય ઘરમાં ને એક જણું કામ કરે તો કોઈ દી પૂરું ન પડે. તો એ તો ખાલી નોર્મલ વાત થઈ. તો હા, તો મને છે ને આ શોખ છે, એટલે કંઈ એવું નથી કે કોઈ કામ ન કરાય, બધું કામ કરવાનું અને હરમ રાખવાની. તો જો આ રીતના આ રીતના હલાવ્યા રાખો ને એટલે ફાટશે નહીં અને મસ્ત મસ્ત જો એવું લગભગ આપણે ઉભારો આવો આવો થઈ ગયો. અને પછી આપણે થોડીક વારમાં ગાંઠિયા નાખી તો એવું લગભગ મસ્ત પાકે ગયું અને એવા ગાંઠિયા આપણે નાખી દઈએ. ઝીણકા ઝીણકા જીક કરી લેવાના, મોટા હોય કા આપણે અવડે અવડે કરી લેવાના, પછી નાના હોય તો હાલે. એવાની જાજી ઘડી બહુ પાકવા નહીં દેવાનું, કે ગાંઠિયા તો ઓલરેડી પાકલ જ હોય. પણ બહુ જોરદાર શાક થાય, મસ્ત થાય. તમે ઘેર બનાવજો અને ખાજો પરિવાર સાથે. દહીંનો એવું મસ્ત મસ્ત ખાટો ટેસ્ટ આવી છે અને ગાંઠિયા તો ઓલરેડી બધાને ભાવતા જ હોય, વણેલા ગાંઠિયા છે. મસ્ત ઘેર બનાવજો અને રેસીપી ગમે તો લાઈક ને શેર કરજો. અને કોઈની બિચારા એકલા રહેતા હોય અને ન આવડતો હોય તો જોવેન બનાવે શકે, આરામથી બનાવજો. ખાસ ધ્યાન રાખજો, દહીં નાખો પછી હલાવવાનું બંધ ન કરતા, નકર પછી ફાટવાની, આખું શાક તમારું બગડે. તો બધાય માટે ટ્રાય કરજો, બનાવજો ઘેર અને મસ્ત મસ્ત ખાજો પીજો અને ભગવાન માતાજી બધાને રક્ષા કરે. તો પાછું નવું લઈને આવીશું. જીન કોઈક ટાઈમ હતો એટલે આ ઇઝી ટુ કૂક છે, ખાઈ ગા થઈ જાય અને ખાવાની બહુ મજા આવે. હાલો તો જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય હિન્દ.